હું દક્ષાબેન ડી સોલંકી. આજે બનાવશું આપણે દાળિયાની ચીકી. તો આપણે બનાવવાની શરૂઆત કરશું. તો આ તવલું મૂક્યું છે, ગેસ ચાલુ કરી દઈશું. આપણો ગેસ ચાલુ કરી દીધો છે. આમાં થોડું ઘી નાખીશું, એક ચમચી. આપણું ઘી સારી રીતના ગરમ થઈ ગયું છે. આની અંદર હવે ગોળ નાખીશું, 250 ગ્રામ. ગોળ ગરમ થવા દઈશું. ગોળનો પાયો આવે ત્યાં સુધી ગરમ કરી નાખશું. ગોળ આપણે એકદમ ઓગાળ લઈશું. ગોળ મેં નોર્મલ જ લીધો છે, સીકીનો નથી લીધો. સીકીનો બહુ સીકણો આવે છે. આ જે નોર્મલ આવે એ ગોળ લીધો છે. સીકીનો લઈએ તો એકદમ ચીકણો આવે છે ગોળ અને એકદમ છોંટી જાય તવલા આરે ને એને આરે. ગોળને આપણે એકદમ હલાવ્યા કરશું એટલે નીચે તવલાને છોંટી ન જાય અને ઢીલો એકદમ થઈ જાય હાવ. ગોળ સખત હલાવ્યા જ કરશું. આપણો ગોળ એકદમ ગરમ કરીએ એટલે આ પાયો આવી જાય. આ પાયો આવી ગયો કહેવાય. આ પાયો આવી ગયો છે. હવે આપણે એક થાળીમાં ઘી લગાવશું. હવે આપણે આમાં ઘી લગાવી દઈશું, એટલે કેમ કે આપણે ચીકી સોંટે નહીં. હવે આપણો પાયો આવી ગયો છે. આમાં ડાળિયા નાખી દઈશું. આને મિક્સ કરી દે ગોળની અંદર. ગેસ આપણો બંધ કરી દઈશું અને એકદમ મિક્સ કરી લેવું ગોળમાં. આપણે બંને વસ્તુ મિક્સ કરી લીધી છે. આને હવે ઘી સોપડેલી થાળીમાં કાઢી લઈશું. આપણે એક વાટકો લીધો છે, આના તળિયે ઘી લગાવી દીધું છે. આને પાથરી દઈશું એટલે સોંટે નહીં.
ચીકી આપણે પાથરી લીધી છે અને આપણે હાથ અડે એટલે ઠરી ગઈ છે અને હવે કાપા પાડી લઈશું. આપણે દાળિયાની ચીકી તૈયાર થઈ ગઈ છે, એને એક ડીશમાં સર્વ કરી લઈશું. જો મારો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો, ઇન્સ્ટાગ્રામ અને ફેસબુક પર ફોલો કરી દેજો. મળીએ નવા વિડીયો સાથે.